રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગણોદ તણસવા રોડ ઉપર આવેલ પ્લાસ્ટિકના કારખાનાઓમાં બનેલ ઝાડા ઉલટીના કેસમાં બાળકોના મોતનો મામલો. ઉપલેટાના ગણોદ તણસવા રોડ ઉપર આવેલ સંસ્કાર પોલિમર્સ, અર્ચન પ્લાસ્ટ, હીરા મોતી પોલિમર્સ, આશ્રય પોલિમર્સ, ઘનશ્યામ પોલિમર્સ, ખોડિયાર પોલિમર્સ એમ છ એકમો પ્રશાસન દ્વારા સીલ કરવામાં આવ્યા. છ એકમોએ દૂષિત પાણી સંગ્રહ કર્યું હોય એકમો સીલ કરાયા છે. પ્રશાસન દ્વારા ઉપલેટાના ગણોદ તણસવા રોડ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. ઉપલેટાના તણસવા વિસ્તારમાં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય વિભાગની બાવીસ ટીમો મોકલવામાં આવી છે. આરોગ્યની સ્થાનિક ટીમ ગત તેર તારીખથી કારખાના વિસ્તારમાં હેલ્થ ચેકિંગ માટે ગયેલ હોય ઝાડા ઉલટીની વધુ દવાની માંગ થઈ હોય ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરાતા કોલેરાના લક્ષણો માલુમ પડ્યા હતા. આરોગ્યની ટીમ તપાસતા ચાલીસ જેટલા મજૂરોને ઝાડા ઉલટીની બીમારી હોવાની ખબર પડી હતી, જેમાંથી ચાર બાળકોના મોત નીપજ્યા છે. પ્રશાસન દ્વારા છ એકમોએ ખરાબ પાણી સંગ્રહ કર્યો હોય જે એકમોને કલેક્ટરના આદેશ બાદ ઉપલેટા મામલતદાર ધનવાણી દ્વારા સીલ કરાયા હતા. જિલ્લા કલેક્ટર દ્વારા પાંચ સભ્યની ટીમ જાહેર કરી ધોરાજી પ્રાંત અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, સિવિલ હોસ્પિટલના ચિલ્ડ્રન વિભાગ, જીપીસીબી, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે. ત્રણ દિવસમાં રિપોર્ટ આપવા જિલ્લા કલેક્ટરે આદેશ કર્યો છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.